આમોદથી કરજણ વચ્ચે આવેલા એક્સપ્રેસવેના પગલે માતરથી આમોદ વચ્ચેનો માર્ગ પહોળો કરવાની લોકમાંગ ઉઠવા પામી છે. આમોદ જંબુસર વચ્ચે આવેલા ધાદર નદીના બ્રિજને તંત્રએ ભારે વાહનો માટે બંધ કરેલ, જેને લઈને આમોદ તાલુકાના માતર ગામથી દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે જે હાલ મોટા વાહનો પસાર થતા હોય છે, જેને લઈને આમોદથી માતર વચ્ચે મોટા ભારદારી વાહનોની અવરજવર વધી ગઈ છે, જે સિંગલ રસ્તાના કારણે ટ્રાફિક જામની સમસ્યા થાય છે તેમજ નાના મોટા અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે, જેને લઈને વહેલી તકે આમોદ માતર વચ્ચેનો રસ્તો ખુલ્લો કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે થોડા સમય પહેલાં જ આમોદના સરવાડા ગામ નજીક કેમિકલ ભરેલું ટેન્કર પલટી મારી ગયું હતું. તેવામાં નાના મોટા અકસ્માતના બનાવો છાસવારે થતા હોય છે. હાલમાં રસ્તા ઉપરથી એલપીજી ગેસ ભરેલા ટેન્કરો આમોદ માતર વચ્ચેથી પસાર થતા હોય, જે તંત્ર દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે પહેલાં જાગે અને રસ્તા પહોળો કરવાની કામગીરી શરૂ કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.